નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગર મહુડી હાઈવે પર પીપળેજ પાસે મર્સિડીઝ કાર અને અન્ય વાહનો સાથે અકસ્માત સર્જાયો છે. આ ગંભીર અકસ્માતમાં બે મહિલાના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. આ પછી અકસ્માતને અંજામ આપી મર્સિડીઝ ચાલક ફરાર થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગર મહુડી હાઈવે પર પીપળેજ પાસે પૂર ઝડપે આવતી મર્સિડીઝ કારે ચાલકે પિકઅપ ડાલુ ત્યારે બાઇક અને મારુતિ કાર સાથે ગંભીર અકસ્માતમાં બસ ત્યારે સ્ટેન્ડની બાજુમાં ઉભેલી બે મહિલા ટક્કર મારતા બે મહિલાના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. જો કે એક સાથે ત્રણ ત્રણ વાહનોને અડફેટે લેવા સાથે રસ્તાની આજુબાજુ જ રહેલા ત્યારે પાનના ગલ્લા પણ નુકસાન થયું હતું. ગંભીર અકસ્માત બાદ લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું. આ પછી લોકો પોલીસ અને એમ્બ્યુલન્સને ત્યારે જાણ કરવામાં આવી હતી. તો વધુ વાત કરીએ તો ગાંધીનગર હાઈવે પર ગંભીર અકસ્માત કરીને મર્સિડીઝ કાર ચાલકે ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ ઘટના સ્થળે પોલીસ પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.